ગયા મહિને પોરબંદરના રાણાવાવ પોલીસ સ્ટેશનના ખીજદર ગામે એક ધારનો બનાવ બનેલો હતો પોલીસને આ ધારના ગુનાની માહિતી મળતા તાત્કાલિક જિલ્લાની હદમાં નાકાબંધી કરવામાં આવેલી અને જે શંકાસ્પદ ઈસમો અને વાહનની માહિતી મળેલી તેના આધારે પોલીસની અલગ અલગ ટીમોને કામે લગાડવામાં આવેલી અને બાર કલાકની અંદર આ ધારના ગુનામાં સંડોવાયેલા તમામ ઈસમોને પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલા અને ધાડમાં ગયેલો જે કુલ મુદ્દામાલ છે સત્યાવીસ તોલા જેટલું સોનાના દાગીના અને પંચ્યાસી હજાર જેટલી રોકડ રકમ આમ મળી અને લગભગ જે ઓગણીસ લાખ અને સત્યાવીસ હજારનો તમામ મુદ્દામાલ જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો આ ગુનો રાણાવાઓ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને તમામ જે સંડોવાયેલા ઈસમો છે એને એરેસ્ટ કરવામાં આવેલા તપાસ દરમિયાનમાં આ તમામ આરોપીઓના ગુનાહિત ભૂતકાળની જ્યારે તપાસ કરવામાં આવી તો આ જે પકડાયેલા આઠ આરોપી પૈકી પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુજ ગુનો દાખલ થઈ શકે એ અમારા ધ્યાનમાં આવેલું જેથી આ આરોપીઓ વિરુદ્ધમાં જે ગુનાઓ દાખલ કરવામાં આવેલા હતા એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ટીમોને રૂબરૂ મોકલી અને એમના વિરુદ્ધની જે એફઆઈઆર હતી પંચનામા હતા અને જે જે ચાર્જશીટ થયેલી હતી આ તમામ કેસ પેપરને એકત્ર કરી અને આ પૈકીના પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આજે રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે ગુડશીટોક કાયદાની કલમ ત્રણ એક ત્રણ બે અને ત્રણ ચાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે ખાસ જે વાત કરીએ તો મુખ્ય જે ગેંગ લીડર છે નીરજ ઉર્ફે બાઠીયો શિવલાલ રૂપતેન ચૌહાણ એના વિરુદ્ધમાં કુલ દસ ગુનાઓ દાખલ થયેલા છે જે ગુનાઓ મોટાભાગના અમદાવાદ સિટીના ખોખરા અને રામોલ પોલીસ સ્ટેશનના ગુનાઓ છે જેમાં મારામારી ઘરફોડ ચોરી મિલકત વિરુદ્ધના ગુનાઓ ચોરીના ગુનાઓ આમ શરીર સંબંધી અને મિલકત સંબંધી તમામ ગુનાઓને ધ્યાનમાં લેવામાં આવેલા છે અન્ય બીજો જે સાગરિત છે સાહિલ ઉર્ફે કાલુ સન ઓફ સર્વેશભાઈ વિશાલભાઈ યાદવ એના વિરુદ્ધમાં પણ પાંચ ગુના દાખલ થયેલા છે જેમાં મોટાભાગના ગુનાઓ અમદાવાદ સિટીના ઓઢવ અને રામોલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે ત્રીજો સાગરિત છે રવિરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા એના વિરુદ્ધમાં પણ પાંચ ગુના દાખલ થયેલા છે જેમાં ત્રણ ગુનાઓ રાજકોટ સિટી અને ગ્રામ્યના છે અને એક ગુનો છે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનનો છે ચોથો સાગરિત છે સિદ્ધેશ્વર ઉર્ફે સીધું દેવજીભાઈ પરમાર એના વિરુદ્ધમાં પણ ત્રણ ગુના દાખલ થયેલા છે જેમાં અમદાવાદ સિટીના ખોખરા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના બે ગુના અને એક ગુનો રાણાવાઓ પોલીસ સ્ટેશનનો ચોથો સાગરિત છે દિલીપ માલદેવભાઈ સાંજવા એના વિરુદ્ધમાં ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે લખનઉનો લખનઉના જાનકીપુરમ પોલીસ સ્ટેશનનો એક ગુનો છે અને રાજસ્થાનના કાંકરોલી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે અને રાણાઓ પોલીસ સ્ટેશન આમ ચાર ગુના મળી અને આ તમામ પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આજે રાણાઓ પોલીસ સ્ટેશનમાં નો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે વર્ષમાં પોરબંદર જિલ્લામાં ચાર જેટલા ના ગુનાઓ દાખલ આપણે કરેલા છે અને આ ગુચ્છીટોકના ગુના દાખલ કરવાના લીધે પોરબંદર જિલ્લાની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એ ખૂબ જ નિયંત્રણમાં છે અને તમામ શરીર સંબંધી અને મિલકત વિરોધી ગુનાઓ છે એ મહદઅંશે ઘટાડવામાં આપણને આ કાયદાની ખૂબ મદદ મળેલી છે થેન્ક યુ